હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને હેપી ઉત્તરાયણ. તો આજે છે ઉતરાયણ, તો બધા પતંગ ચગાવવા ગયા હતા. બપોર થઈ ગયા છે, 1 વાગવા આવી ગયો છે અને હા તો ભજીયા બનાવી નાખ્યા છે. અત્યારે જમવાનું ચાલુ છે. તો આ પતંગો મુનાભાઈને લેવા છે, એમ જવાનું છે ફઈના ઘરે પતંગ ચગાવવા. અને આ બે ફિરકી છે, બપોર પછી જવાના છે બધા પતંગ ચગાવવા માટે. ફેમિલી જમી લીધું છે ને 3 વાગી ગયા છે, ઘડીક આરામ કરી લીધો અને હાલો હવે ધાબા માથે જઈ પતંગ પતંગ સગાવી. આપણે ત્યાં સગાવવા નથી, બધા સગાવતા હોય જોવા જઈએ કા. તો ચાલો તમને બતાવી સિનેમેટિકમાં. ઘરે વૈયા છે ઉતરાયણ કરીને. હું કેમ?
બહુ ઉલટી થઈ. મગજ ઓલો થઈ ગયો મારે, બધા પપુડા વાગી વાગી માથું ચડી ગયું.
માથું સડી ગયો પપોડા વગાઈ વાગીને. તો આ તો ધોઈ નાખ્યા આપણે, પછી તમને અમને મળી ગયું. પપ્પા બનાવી નાખી છે ભેળ. ભેળ બનાવી નાખીને મમ્મી બનાવે છે છાને ભાખરી. ત્યાં સુધી કીધું નાસ્તો કરવી, ભેળ બનાવી. તો હાર્દિક ગયો છે ફઈના ઘરે પતંગ ચગાવવા, તો અહીંયા રોકાવાનો છે. હું મમ્મી ને પપ્પા ત્રણે છે. તો ભેળ ખાઈ લેવી ને આપણે ખાવાનું થઈ જાય. તો ભાખરી બનાવી નાખી છે ને બાજુમાંથી ખીચડો અને કઢી આવી. તો મમ્મીને હો
હાથ ધાનનો ખીચડો કહેવાય, ખીચડી નહીં.
ખીચડી ને
બોલો.
હાથ ધાનનો ખીચડો કહેવાય.
ખીચડી કરી નાખ્યા.
તો આપણે ખબર ન હોય ને, મને હાથ ધાનનો ખીચડો છે બાજુમાં બનાવે ખીહેરનો.
ખીરનો.
અને આપણે ચા ભાખરીને મરસું થઈ ગયું કમ્પ્લીટ. તારક મહેતા જોવાનું ચાલુ છે. બ્લોગમાં થઈ ગયો છે આપણો બીજો દિવસ ને આજે પણ રજા છે, કેમ કે વાસી ખીરની અહીંયા રજા હોય, સુરતમાં 2 રજા હોય. તો કાલે સાંજે તો પછી બ્લોગ કાંઈ પૂરો થયો નહીં, કેમ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું ફોનમાં. મારું ચાર્જિંગ ઓફિસે ભૂલાઈ ગયું. પમદી સાંજે નાઇટમાં ગયો હતો ને તે હું સુઈ ગયો 2:30 વાગ્યા, તે 7 વાગ્યા ગયા હતા. સવારે કારીગર બધા બંધ કરીને વહી ગયા હતા ને તે ચાર્જિંગ ઓફિસમાં ભૂલાઈ ગયું છે. તો કાલે સવારે માસી છોકરાને ઘરે ચાર્જિંગ કરાવી એવું ને અત્યારે બાજુમાં કરાવ્યું ચાર્જિંગ. તો એક દી આમનું છે, કાલે પાછું ઓફિસે લઈ લેવું. તો નાસ્તો કરવા બેસી ગયા છે, નાસ્તો કરી લેવી. જો નાસ્તો ચાલુ છે સવાર સવારમાં, ભાખરી અને દેહના મરચાં.
દેહના મરસા તળાઈ ગયા છે.
કુલદીપ આવ્યો લેતા આવ્યો હતો. નાસ્તો કરી લીધો છે ને દેહમાંથી બાએ જો મરચાં અને તુર મોકલાવી છે. કુલદીપ આવ્યો તો લેતા આવ્યો, તો બધું લેતા આવ્યો છે. વાડીએથી ગયા છે લેવાય છે કા.
તો હવે આપણે આ વિડીયો અહીં સુધી જ રાખશું, કેમ કે આગળ પાછો હવે નવો વિડીયો બનાવવાનો છે વાસી ખીહરનો. એ આપણે અહીં સુધી રાખશું. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વિડીયો સાથે. તો હવે તો બધાને જય માતાજી અને બાય બાય.